નમસ્કાર. આપણે કહેવાય ને કે ભરતનગરમાં ફ્રી બોડી ચેકઅપ કરવામાં આવે છે, જેમાં તમે જોઈ રહ્યા છો કે અત્યારમાં બહેનોને એક ગંભીર બમ- બીમારીઓ થાય છે, જેમ કે પીસીઓડી અને પીસીઓએસ. અને આ બેન આપણે કેમ્પમાં આવ્યા હતા, તેમણે પોતાનું બોડી ચેકઅપ કરાવ્યું છે, જેમાં એમને ખૂબ જ સરસ એવા એમને બીમારીમાંથી છુટકારો મળ્યો છે અને ખૂબ જ સરસ એવું રિઝલ્ટ આવ્યું છે. તો ચાલો આપણે બેન પાસેથી જ જાણીએ કે એમને શું તકલીફ હતી અને એમને કેવી રાહત છે અત્યારમાં. બેન, તમારું શું નામ છે?
મારું નામ મીનાબા છે.
હા હા, અને તમને શું તકલીફ રહેતી?
મારે માસિકની બહુ જ પ્રોબ્લેમ હતી એમ.
હા હા
મને માસિક અનિયમિત ન આવતું અને મને આ દવાથી પછી ઘણો ફેર પડ્યો છે.
હા.
લેવાની કીધી એ પ્રમાણે પછી મને ઘણો ફેર પડ્યો છે.
અચ્છા, તમને આમ હાથ પકડતા?
મને હાથ પકડતા, મને કમર બહુ દુખતી, મને આમ પગની થોડીક આમ પગ બહુ દુખતા, રહેવાતું નહીં, મને કામ કરવું ન ગમતું.
હા હા.
પછી આ દવાથી હું રેગ્યુલર લઉં છું, પછી મને ઘણો ફેર છે.
હવે તમને ફેર છે?
હા.
અને કેટલા સમયથી તમે આમાં, મતલબ આ તમે પ્રોડક્ટ લીધી છે?
મેં આ મહિના દિવસથી લીધી છે, એમાં મને ઘણું રિઝલ્ટ બહુ સારું આવ્યું છે.
એક જ મહિનામાં તમને રિઝલ્ટ છે?
હા, એક જ મહિનામાં ઘણું રિઝલ્ટ સારું આવ્યું છે.
હા. તો તમે બીજા બહેનોને પણ કહેશો કે?
હા, બહેનોને એમ કે આ દવા બધા એને જેને પ્રોબ્લેમ હોય કે એમ અનિયમિત ન આવતું હોય, કોકને ગાંઠની પ્રોબ્લેમ હોય તો આ દવા લે તો એને ઘણો રાહત છે. મને ઘણી રાહત થઈ છે આ વખતે એમ. મારે કેટલો ત્રણ ચાર મહિના ત્રણ ચાર મહિનાથી મને માસિક નહોતું આવતું, એનાથી મને આ દવા લીધી પછી મને ઘણો ફેર પડ્યો છે.
હા હા. હા હા. અને તમે એમ કહેતા હતા કે તમને ઓપરેશનનું પણ?
મારે ઓપરેશન આવે એમ હતું.
હા હા.
મારે ગાંઠનું મને એમ કીધું હતું કે તમારે કાં ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરાવવું પડશે કાં છે ને કઢાવવી પડશે. એની કરતાં મેં આ દવા લીધી પછી મને ઘણો રાહત છે. મારે ઓપરેશન નથી આવે એમ અત્યારે આ દવા લીધી પછી.
ખૂબ ખૂબ સરસ બેન. અને કહેવાય ને કે કોંગ્રેચ્યુલેશન પણ કેવું જોવે કે ફ્રી બોડી ચેકઅપ કેમ્પમાં આવવાથી એમને જે ઓપરેશનનું કીધું હતું ડૉક્ટરે, એ ઓપરેશનથી બેન બચ્યા છે. તો ખાસ અત્યારમાં કહેવાય ને કે જો મહિલાઓને એમની પર્સનલ પ્રોબ્લેમને લઈને કંઈ તકલીફ હોય, જેમ કે પીરિયડ્સ અનિયમિત હોય, માસિક ધર્મ અનિયમિત હોય, પછી તમને ચક્કર ચડતા હોય કે પછી કોઈ પણ પીસીઓ પીસીઓડી અને પીસીઓએસની સમસ્યા હોય, તો આપણે ભરતનગરમાં ફ્રી બોડી ચેકઅપ કેમ્પ થાય છે, તેમની એકવાર જરૂર મુલાકાત લેજો. Thank you.